Vadodaraની MS Universityના સત્તાધીશો સત્તાના નશામાં ચૂર. વિદ્યાર્થીઓના વિરોધ વચ્ચે પણ સત્તાધીશોની દાદાગીરી. મીડિયાને જોઈને ગેટ પર લગાવ્યા ખંભાતી તાળા. 11 વાગ્યા સુધી અધિકારીઓ કચેરીમાં નથી પહોંચી રહ્યા. MS Universityની પીઆરઓ ઓફિસે પણ તાળા જોવા મળ્યા. સ્થાનિક અનામતને લઈને વિદ્યાર્થીઓ કરી રહ્યા છે વિરોધ. એડમિશન પ્રક્રિયા વચ્ચે યુનિવર્સિટીમાં તાળા જોવા મળ્યા. અનામત મુદ્દે વિરોધ અંગે સત્તાધીશોનું ભેદી મૌન. ઓફિસોમાં તાળા લાગેલા હોવાથી વિદ્યાર્થીઓ ક્યાં રજૂઆત કરે તે મોટો સવાલ.
Vadodara શહેરની ખ્યાતનામ યુનિવર્સિટી એટલે કે MS યુનિવર્સિટીએ હાલ અમે પહોંચ્યા છીએ. છેલ્લા 2 દિવસથી MS યુનિવર્સિટીમાં જે સ્થાનિક વિદ્યાર્થીઓને 70% અનામતનો જે મામલો છે તેને લઈને વિવિધ વિદ્યાર્થી સંગઠનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે આજે સવારે ન્યૂઝ કેપિટલની ટીમ જ્યારે અહીં પહોંચી છે ત્યારે સિક્યુરિટી દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી રહી છે અને જે પ્રકારે વીસીના આવવાનો ટાઈમ 10:30 વાગ્યાનો ટાઈમ છે ત્યારે તેઓ હજુ સુધી પહોંચ્યા નથી અને આ સિક્યુરિટીના જે સંચાલકો છે તે લોકો હાલ અહીં તાળાબંધી કરી રહ્યા છે, ખંભાથી તાળું મારી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે યુનિવર્સિટી એ વિદ્યાર્થીઓ માટે હોય છે, જે યુનિવર્સિટીના સત્તાધીશો હોય છે તેમને તમામ પ્રકારનો જવાબ આપવાનો હોય છે, તેમ છતાં તેઓ જવાબ આપવાની જગ્યાએ હાલ અહીં યુનિવર્સિટીની જે સત્તાધીશોની કેબિનો છે ત્યાં જવાનો જે રસ્તો છે તેને તાળાબંધી કરી રહ્યા છે અને તાળું મારી રહ્યા છે. શું કહેશો, શું તકલીફ છે આપને?
મને કોઈ સત્તા નથી, કોઈ અધિકાર નથી.
તાળા કેમ મારી રહ્યા છે?
મને કોઈ અધિકાર નથી, હું કોઈ સત્તા નથી. બરાબર છે?
તાળા કેમ મારી રહ્યા છે?
તાળાની વાત નહીં કરશો, મને કોઈ ઇન્ટરવ્યુ આપવાનો અધિકાર આપેલો નથી.
તાળા કેમ મારી રહ્યા?
અધિકાર આપેલો નથી મને કોઈ પણ જાતનો.
બિલકુલથી આપને અન્ય દ્રશ્યો પણ બતાવીશું. જે યુનિવર્સિટીના પીઆરઓ છે તેમની જે ઓફિસ છે તેને પણ હાલ તાળા લાગેલા આપ જોઈ શકો છો. આ દ્રશ્યોમાં 10:30 વાગ્યાનો ટાઈમ હોય છે આ અધિકારીઓને અહીં પહોંચવાનો, તેમ છતાં સત્તાના નશામાં ચૂર આ અધિકારીઓ હજુ સુધી 11:30 થવા આવ્યા તેમ છતાં હજુ સુધી આ પહોંચ્યા નથી. એક તરફ એડમિશનની પ્રક્રિયાઓ ચાલી રહી છે, વિદ્યાર્થીઓને નવા એડમિશન લેવાના હોય છે, તેમ છતાં આ લોકો પોતાની મનમાની ચલાવી રહ્યા છે અને મીડિયા સાથે પણ વાત નથી કરી રહ્યા. વીસી હોય, રજિસ્ટ્રાર હોય, તેમની જે કેબિનની બહારનો જે પેસેજ છે ત્યાં આગળ ખંભાતી તાળા લગાવી દેવામાં આવ્યા છે અને કોઈ પણ મીડિયા સાથે વાત કરવા માટે તૈયાર નથી. એક તરફ વિદ્યાર્થીઓ છેલ્લા 2 દિવસથી સતત વિરોધ કરી રહ્યા છે ત્યારે તે વિરોધનો જવાબ આપવા માટે પણ જે યુનિવર્સિટીના સત્તાધીશો છે તે કંઈ પણ બોલવા તૈયાર નથી. ત્યારે આગામી સમયમાં આ મુદ્દે હવે યુનિવર્સિટીના વીસી, રજિસ્ટ્રાર કે કોઈ પણ જે સત્તાધીશ હોય તે આ મામલે કંઈ બોલે છે કે નહીં તે જોવું રહ્યું. કેમેરામેન અંકિત સાથે દર્શન ચૌધરી, NewsCapital, Vadodara.